મારી માની શોગન, આજે મ- છગલાનું ભૂત કાઢી જ નાખવાનું છે આજે, ગમે તે થાય. આજે તો હું ભૂત કાઢી જ નાખી. જો આ છગલો પાછો ઉપડ્યો છે, પાછો જો તબેલ તો હેડો ભાઈ, હું તબેલા જઉં તાણ.
પોયલા ભરવાના વાળા આયા, હપ્તા વધ્યા, મારા પોયલા ભરવાના દાડા આયા, મારા અ, ટોપલા નાખવાના દાડા રે. એ મારા એ મારા દાડા રે હું આયા રે, મારા દાડા રે હું આયા, એ મારા દાડા રે હું આયા રે, મારા દાડા રે હું આયા. આજ તો આ બધી ગાયો વેચી અને આજ તો મારા જવાનું છે પેરિસ, પેરિસ.
આળો મારી આળો છગલો બધું વેસી મારે, કોકનું તબેલા આઈને પાર મેલ દે. લાય પેલા રોકી ભાઈ ફોન કરવા દે મને હાલ નાલ, નકર દશા લાવી દે. હલો રોકીભાઈ, હા, છગાભાઈ ભૂત વર્ગ્યું, તમારે આપવું પડે આજે. હો, આવો તાણે હેડો. Violence, violence, violence. I don't like, I avoid, but violence I like me. भूत कहाँ से आया है तू?
એટલે ભૂત મને નહીં મળ્યું.
साले को इसको फोड़ डालता हूँ।
હું ભૂત જેવો નહીં લાગતો?
भूत कहाँ से आया है?
એટલે આ હું તો વર્ષોથી આવ્યો છું.
ये साला दिमाग का दही कर रहा है, इस साले को मैं फोड़ डालता हूँ।
એટલે આ દિવાળી છે, એમ ના ફોડાય, ઓમ ફોડાય, ઓમ.
ये साला क्या कर रहा है, उसको तो मैं उड़ा ही देता हूँ। इस साले को मैं फोड़ डालता हूँ। छगा तो गया। रॉकी को जो भी ललकारता है ना भाई, उसका यही हाल होता है। તો ભાઈ મિત્રો, છગોભાઈ મરી નથી ગયા, પણ આ ભાગ પૂરતા જ મળ્યા છે. તો કાલે નવા વીડિયો સાથે મળજો આપણે બધા. ઠીક છે દોસ્તો, શેર, લાઈક, કોમેન્ટ કરતા જજો મારા વિડીયોને. ઠીક છે દોસ્તો.